ડાંગના મુખ્ય મથક આહવા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાંસેરિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું દેશની જેમ એક પેડ માટે નામ અને હર ઘર તિરંગા સાથે જિલ્લામાં દેશભક્તિના અનોખા માહોલની સરાહના કરતા પ્રફુલ પાંસેરિયાએ તેજસ્વી તારલાઓ શ્રેષ્ઠ કર્મયોગીઓ અને વ્યક્તિ વિશેષોનું અભિવાદન અને સન્માન કર્યું અઠ્યોતેર માં સ્વાતંત્ર દિન ઉજવણી ડાંગ ના આહવા ખાતે આજે ખૂબ સરસ રીતે અહીંની સાંસ્કૃતિક સાથે ઉજવવામાં આવી છે ત્યારે વિવિધ શાળાની કૃતિઓ આ વિસ્તારની અંદર શ્રેષ્ઠ કામગીરી કરેલા શિક્ષકો મેડિકલ ક્ષેત્રે અને બોટાદ જિલ્લામાં જિલ્લા કક્ષાનો બોટાદ સરકારી હાઈસ્કૂલ ખાતે સ્વતંત્રતા પર્વની કરાઈ ઉજવણી કેબિનેટ મંત્રી મૂળ બેરાના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો કેબિનેટ મંત્રીએ રાષ્ટ્રધ્વજ ફરકાવી આપી સલામી બોટાદ શહેરની અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિની થીમ સાથેના ગીતો પર અલગ અલગ કૃતિ રજૂ કરી ખૂબ ઉત્સાહ સાથે આ વખતે જયારે ત્રિરંગા યાત્રા અને હર ઘર કર નો એક માહોલ જે સ્વતંત્ર પર્વની પહેલાથી

આ હજારેક જેટલા લોકોએ આમાં ભાગ લીધો અને ખૂબ જ ઉત્સાહથી યોગને ઘર ઘર સુધી પહોંચાડવાનો સંકલ્પ કર્યો છે આજે આ સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આપણે આપણા દેશને એ સંદેશ આપવા માગે છે કે આપણે આઝાદી તો મળી પણ આપણે આ બીમારીથી આઝાદી ક્યારે થઈશું વડોદરાના મકરપુરા સ્થિત ઓનજી ખાતે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી સ્વતંત્રતા પર્વની ઉજવણીમાં વડોદરા કચેરીના ઈડી પ્રિય રંજન મિશ્રા અને બેસિન સપોર્ટ કર્મચારીઓ સુરક્ષા કર્મીઓ સહિત તેમના પરિવારજનો શાળાના બાળકો સાથે જોડાયા હમે પૂરી વિશ્વાસ છે કે જો કન્ટ્રી કી હા નેશન કી રિક્વાયરમેન્ટ હૈકો હમ પૂરી પૂરી સફળ કરે ભરૂચ ખાતે જિલ્લા કક્ષાની ધ્વજ વંદના હાસોટ ખાતે યોજાઈ ધ્વજ વંદના ભરૂચ જિલ્લા કલેક્ટર ડોક્ટર તુષાર સુમેરાના વરદ હસ્તે કરવામાં આવ્યું આ પ્રસંગે ભરૂચ જિલ્લાના તમામ ધારાસભ્યો હાજર રહ્યા ધ્વજવંદના બાદ જિલ્લાની શાળા કોલેજોના વિદ્યાર્થીઓએ રંગારંગ કાર્યક્રમ રજૂ કર્યો જામનગરના વોર્ડ નંબર 11 માં સ્વતંત્રતા પર્વની ઉજવણીમાં મેયર વિનોદ ખિમસુરિયાએ રાષ્ટ્રધ્વજને સલામી આપી જામનગરમાં જિલ્લા કક્ષાના આ કાર્યક્રમમાં ધારાસભ્ય દિવ્યેશ અકબરી, રીવાબા જાડેજા, કમિશનર એન મોદી ઉપસ્થિત રહ્યા આ પ્રસંગે સરકારી સ્કૂલના બાળકોએ રંગારંગ કાર્યક્રમમાં ભાગ લીધો તેમજ વિશેષ સેવા આપનાર અધિકારીઓને અને વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા સ્વતંત્ર દિવસ ઉજવવામાં આવ્યો તો આ તમામ ઉજવી અને અહીંયા જામનગરમાં સ્કૂલના વિદ્યાર્થીઓ આ ઉજવણીના ભાગરૂપે તમામે ઉલ્લાસભેર ઉજવણી કરેલી છે આપણે જો શુદ્ધ વાતાવરણ શુદ્ધ હવા અને શુદ્ધ પાણી જોતું હશે તો વૃક્ષ વાવવા જરૂરી છે તો આ બધા પણ એક આપણા ઘરે એક વૃક્ષ આપણે માના નામે વાવીએ અને આ સ્વતંત્ર દિવસને સાર્થક કરીએ મહીસાગર જિલ્લા કક્ષાના સ્વતંત્રતા પર્વ ની ભવ્ય થી ભવ્ય ઉજવણી કરવામાં આવી જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ રાષ્ટ્ર ધ્વજ લહેરાવી સલામી આપી જિલ્લા કલેક્ટર અને ઉપસ્થિત મહાનુભાવો ના હસ્તે અંગદાન કરનાર પરિવારજનો સન્માન રમિતવીરો અને વિશિષ્ટ કામગીરી અને સિદ્ધિ ધરાવતા અધિકારી કર્મચારી શિક્ષક વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા દેશ પ્રેમ ની ભાવના થી બધા ગ્રામજનો બધા અધિકારીઓ પદાધિકારીઓ આનાથી જોડાવ્યા આ સાથે નવમી અગસ્ટથી શરૂ થઈને આજ જેની તિરંગા હર ઘર તિરંગાની ના અભિયાનને ખૂબ જ ઉલ્લાસપૂર્ણ અને ખૂબ જ એક્ટિવલી જે અહીંયા ઉજવણી થઈ છે કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ માં ભારતીય મોહન લખમણે તમામ લોકોને સ્વતંત્રતા દિવસની શુભકામના પાઠવી આઝાદી દરમિયાન શહીદ વીરોને પણ શ્રદ્ધાંજલિ આપી આજનો દિવસ પૂરા દેશ વર્ષના એક વિકસિત ભારતની થીમ ઉપર ઉજવાઈ રહ્યો છે તેના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી ની ખાતે અમારા સંગઠનના પદાધિકારીઓ અને ચૂંટેલા સ્થાનિક સ્વરાજ સંસ્થાના પ્રતિનિધિઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી એક ઉત્સાહ અને નયમક આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો ભારત સરકારનું સંચાર મંત્રાલય પોસ્ટ વિભાગના લોકો દ્વારા ઉજવણી કરવામાં આવી અને ડાક ચોપાલ નું આયોજન કરવામાં આવ્યું ડાંગ જિલ્લાના આહવા ખાતે આવેલી પોસ્ટ ઓફિસ ખાતે આજના સ્વતંત્રતા દિવસની ઉજવણીના મુખ્ય મહેમાન ચીફ પોસ્ટમાસ્ટર જનરલ ગણેશ સાવલેશ્વરકર ઉપસ્થિત રહ્યા નર્મદા જિલ્લા કક્ષાની ઉજવણી જિલ્લા કલેક્ટર એસ કે મોદીના હસ્તે કરવામાં આવી તેઓએ તિરંગાને સલામી આપી અને પરેડનું નિરીક્ષણ કર્યું જિલ્લા કલેક્ટર એસ કે મોદીએ સ્વતંત્રતા પર્વની ઉજવણી પ્રસંગે સંબોધન કરતા જિલ્લાના નાગરિકોને રાષ્ટ્રીય પર્વની શુભેચ્છાઓ પાઠવી આ ઉજવણી પ્રસંગે નાંદોદ તાલુકાની છ શાળાઓના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા ગુજરાતને વધુ હરિયાળું બનાવવાના લક્ષ્ય સાથે અત્યાર સુધીમાં એક પેટ માટીના અભિયાન અંતર્ગત વન વિભાગ વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ અને નાગરિકોની સહભાગીતાથી અંદાજે છ પોઈન્ટ પંચાવન કરોડથી વધુ રોપાવવાનું વાવેતર કરાયું છે આ અભિયાન અંતર્ગત રાજ્યની ત્રેપન હજાર આંગળીઓમાં આંગણવાડીઓમાં ત્રણ પોઈન્ટ પંદર લાખથી વધુ વૃક્ષો વાવવામાં આવે છે